હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય ભારત. મિત્રો, અત્યારે મગફળીમાં ઈયળ અને થીપ્સની દવા છાંટવાનું કામકાજ ચાલે અને શૈલેષભાઈ પેટ્રોલ પંપથી દવા છાંટે. આપણે જો આ બાજુ ઊભા મિત્રો, કંઈક આ રીતે, અને શૈલેષભાઈ જો અત્યારે પેટ્રોલ પંપથી દવા છાંટે. ઈયળની છે, થીપ્સની છે અને તુવેર પણ જોવામાં આવે. આ રીતે બે બે ચાર ચાર પાંદડા થઈ ગઈ ઓર થીપ્સનો એટેક વધારે છે. પેટ્રોલ પંપનો આ રીતે પ્રેશર હાલે, મીડિયમ રાખ્યો પંપ. તો આજે મિત્રો અમે દવા છાંટીએ મગફળીમાં થીપ્સની, ડોઝ તો મારી દીધો આગળ. વરી ગયા ભાઈ ત્યાંથી પાછો. ભાઈ, તો આ રેડી હાલે નોંધાલ. વાહ ભાઈ વાહ. જો અત્યારે આ બાજુ બે જ છે ને આ બાજુ ચાર. વાહ શૈલેષભાઈ વાહ. આ એટલામાં લીલું કેવરાવે એટલે નબળી માંડવી છે. જો આ રીતે અમે દવા છાંટીએ અત્યારે મિત્રો, તો અમારું ખેતીનું પંપ પૂરો થવાની તૈયારીઓમાં છે મિત્રો. જો પૂરો થઈ ગયા આગળ અને પંપ પૂરો પણ થઈ ગયો. હવે એક પાદો પંપ આવશે મારે એવું દેખાય અમને. હાલો, પંપ પૂરો. હવે જો આ લાકડી આપણે ખોડી દઈએ, જાય નિશાન થઈ ગયા. શૈલેષભાઈની મોજ વાહ. અત્યારે જો કટકીમાં ઉતરી ગયા ને શૈલેષભાઈ બળખડાટ ગયું બોલાવે, હબ હબાટી બોલાવે અત્યારે. જો આ રીતે કંઈક દવાનો ફુવારો હાલે. આછી હેડ રાખી ઝીણી એવી, એટલે બે બે ચાર ચાર આયરું લેવા ગયું જાય ને. આપણે જો અહીં નિશાન રાખ્યું તો આ લાકડીનું એ ઉપાડી લઈએ મિત્રો. જો આ લાકડી હવે શૈલેષભાઈને પાછું હીંધી દઈએ. જો આ સુધી સેટ ઉપાડી લઈએ યાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ આયરમાં આવવાનું થાય એને. જો આ રીતે દવા છાંટી અત્યારે. સૂર્ય પણ જો માથે આવી ગયો. તો આજનો એક આપણો નાનો એવો લોગ હતો મિત્રો, થીપ્સની અને ઈયળની દવા છાંટવાનો. જો આ રીતે ઘૂમરી પાડે જાય પંપ. તો ચાલો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.